તાપી જિલ્લા 22 માર્ચે શનિવારે કુમકુવા સોનગઢ ક્રિકેટ ગ્રાઉન્ડ પર લો ફાઇટર ચેમ્પિયનશિપ ટ્રોફી ક્રિકેટ મેચ યોજાયો. સોનગઢ તાલુકા વકીલ મંડળ અને વ્યારા તાલુકા વકીલ મંડળ વચ્ચે ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યારા વકીલ મંડળે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લેતા સોનગઢ વકીલ મંડળ પ્રથમ બેટિંગ કરી અને 12 ઓવરની આ મેચમાં સોનગઢ વકીલ ગ્રુપના અજયભાઈ ગામિત, ભરતભાઈ પારગી, નિમેશભાઈ ગામિત સાથે રાકેશભાઈ બધેકા, અનિલભાઈ ગામિતના ઓની ધુઆધાર બેટિંગ કરીને 12 ઓવરમાં સોનગઢ વકીલ મંડળે 99 રનનો મોટો સ્કોર ઊભો કરેલ બાદ યારા વકીલ મંડળ બેટિંગ ઉપર આવતા સોનગઢ વકીલ મંડળના વકીલ ભરતભાઈ પારગી, અનિલભાઈ ગામિત, નિમેશભાઈ ગામિત, અજયભાઈ ગામિતની ફાસ્ટ બોલિંગ સામે વ્યારા વકીલ મંડળ 11 ઓવરમાં ફક્ત 75 રન કરી ઓલ આઉટ થઈ અને સોનગઢ વકીલ મંડળની જીત થઈ. વ્યારા વકીલ મંડળમાંથી પધારેલ સિનિયર વકીલ વિપુલભાઈ ચૌહાણ અને સોનગઢ વકીલ મંડળના સિનિયર વકીલ રાકેશભાઈ બદેકા સાથે મળી જાહેર કરવામાં આવ્યું. દર વર્ષે તાપી જિલ્લાના દરેક વકીલ મંડળ સાથે મળી આ રીતે ક્રિકેટ મેચનું આયોજન કરવું જરૂરી છે, જેનાથી હંમેશા વકીલાતના વ્યવસાયમાં વ્યસ્ત એવા વકીલ મિત્રો પરસ્પર એકબીજાને મળી શકે, ઉત્સવ કરી શકે અને આ ક્રિકેટ મેચ થકી એકબીજા સાથે આત્મીયતાનો ભાવ ઊભો થાય તેવા ઉપદેશથી આવી ક્રિકેટ મેચનું આયોજન ઊભું કરવામાં આવેલ છે. ક્રિકેટ ટુર્નામેન્ટ પૂરું થયા બાદ સોનગઢ વકીલ મંડળે જીતની દિલથી ખુશીની ઉજવણી કરી.
કોમકુરા ગ્રાઉન્ડ ઉપર સોનગઢ તાલુકા અને વ્યારા તાલુકા વકીલ મંડળનું સુંદર ક્રિકેટ મેચનું આયોજન થવા જઈ રહ્યું છે. ભરતભાઈ, તમે મેન ઓફ the match આજે જાહેર થયા છો. તમારી આજે જોરદાર બોલિંગ, જોરદાર બેટિંગના કારણે આજે સોનગઢ તાલુકા વકીલ મંડળ વિજય થયું છે. તમે કેવી ફિલિંગ્સ અહેસાસ કરો છો, કેવું ફીલ કરો છો?
ખૂબ સરસ લાગ્યું છે. આવતા વર્ષે બી આવી રીતે પ્રદર્શન રાખું ને આપણે હેટ્રિક સોનગઢ બારને જીતાડું એવી અપેક્ષા રાખું છું મેં.
Thank you very much. ખૂબ ખૂબ અભિનંદન ભરતભાઈ, તમારી અને તમારી ટીમને.
Thank you, thank you.